સુરતના અશ્વિનીકુમાર ખાતે આવેલા ફૂલ બજારને લઈ તપાસ કરવાની દર્શન નાયકે પાલિકા કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખી માંગણી કરતા ફૂલ વિક્રેતાઓએ તેનો વિરોધ કર્યો. સુરતના અશ્વિન કુમાર ફૂલ બજારને લઈ તપાસ કરવાની કોંગ્રેસ નેતા દર્શક નાયકે પાલિકા કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખી માંગણી કરી છે. કહ્યું હતું કે ફૂલ બજારમાં હપ્તાખોરી ચાલે છે તેવા આક્ષેપો વચ્ચે ફૂલ બજાર વિક્રેતાઓએ કર્યો દર્શન નાયકની તપાસનો વિરોધ કર્યો છે. ફૂલ વિક્રેતાઓએ કહ્યું હતું કે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે, ખોટી માહિતી ફેલાવનારની હાય હાય બોલાવવામાં આવે, સાથે ફૂલ બજાર વિક્રેતાઓને હેરાન પરેશાન કરવામાં ન આવે તેવી માંગણી કરવામાં આવી.
મારો ઉમેશભાઈ ભાનુભાઈ બામટા છે.
ભાઈ, શેનો વિરોધ છે આજે?
આ વિરોધ જે અત્યારે સોશિયલ નેટવર્ક ઉપર જે ન્યૂઝ ચાલે છે કે surat ફૂલ માર્કેટમાં હપ્તારાજ ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે, તે એના વિરોધમાં છે. અમે એનું બિલકુલ ખંડન કરીએ છીએ સાહેબ, એવું બિલકુલ નથી. અહીંયા કોઈ હપ્તારાજ ચાલતું નથી, કોઈ ગુંડાગર્દી ચાલતી નથી. અહીંયા ખેડૂતો એનો માલ વેચીને જાય છે, વેપારીઓ એનો ધંધો રોજગાર કરીને જાય છે, બધા ખુશ છે સાહેબ, બરાબર છે.
કોના દ્વારા આવી અફવા ફેલાવાઈ?
આ બહારના રાજ્યની માર્કેટના ને અહીંયા લેબ લેભગુ તત્વો છે, એને પગ પેસરો કરવો છે, એટલે આવી ખોટી માહિતીઓ ફેલાવે છે. બાકી અહીંયા કોઈ સાહેબ કોઈને એક રૂપિયો આપતું નથી, કોઈ એક રૂપિયો લેવા આવતું નથી સાહેબ. હપ્તારાજ, ગુંડાગર્દી બિલકુલ વાત તદ્દન વાત ખોટી છે સાહેબ.
તો કેટલા વેપારીઓ અત્યારે વિરોધમાં જોડાયા?
અહીંયા પાંચસો પાંચસો સાતસો વેપારીઓ વિરોધમાં છીએ સાહેબ અમે, બરાબર છે. અને આજે ખોટી માહિતી ફેલાવવાવાળા છે એના આવનારા સમયમાં અમે કાયદેસરની કાર્યવાહી એની ઉપર કરશું સાહેબ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.